કે દેવ દિવાળી જબરી લાલા ના કરાવું તો પચી નો પોચડો જાય, છવ્વી નો છગડો થાય, એટલે હું રચવાનું છે મને માતાને ખબર છે. મને હજી સુના કે કનો કનો નોમ ચોપડો લખવાનો છે, એ ગોતી ગોતી ના લાવું તો જબરી જહના ના અલાવરાવું, હવા એમને ખમા ના કેવડાવું તો તો મારી મેલડીનું શિકોતરનું વ્યાણ છે બાપોયા. વાત ના થાય, કોઈ દાડ ખાધ્યું ખૂટશે નહીં, અન્ન વાપર્યું નેટશે નહીં. જગતમાં કોઈ દાડો મોરો હલકારો કલકારો કરવા આવવા દઉં, કોઈ દાડો ધોરા લુઘડા લાલા ડાઘો પડવા દઉં તો તો દિવાળી ને દેવ દિવાળીના તાકડા બોલવું નકામું પડે. આવશે બાપ, આવશે બાપ, આવશે બાપ.
હે રામ, ખૂબ મજા લ્યા. આ મોડવે મજા, આ પાટે મજા, ગાદીએ મજા, હું કળાની સદી એવું કહું છું. એ આ વસ્તીના મજા કર કુંવાસીએ મજા, હું કળાની સદી એવું કહું છું. કે ચોલોડિયાના સોડા પર મારો મજા, હું કળાની સદી એવું બોલું છું લ્યા.
જહુ ઝોપડી આવો ને ધાયડો જ ગવડાયો, ધાયડો જ નો જાળવો ગવડાયો, જહુ આવો ને. આવો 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 માં ગોમે ગોમ નિહળો હોય, નિહળ નિહળ દીવો હોયમાં.
દિવ દિવ યજવારું હોય, જીની જીવી નાભી હોય, જેવી જીની મતી હોય, જેવું જીનું ગણતર હોય, લાલા એવું ઘેરે અજવાળું હોય. પણ વના નોમે ફર્યા હોય તો તો એક દાડો મોટું મનાજી કે નોમના કરાવડાવું તો આ મજૂરી કરવી ન કોમી. રરકે રાજાઓને બનાયા હોય, મલકમાં ડણકા મોને વગાડાયા હોય, તો તો લાલા વના દીવ કદાચ જીનો અર્ધો પડ્યો એ શેબા. મારી પરધોરની મોનીતી લાલા માતા વડી ખમાતન રે આ. હેડ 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 હેડ. વેલો આવો મારી જહુ આવો, વેડા વાળો મારી જહુ આવો. એ વેલો જાગો મારી ઝોપડી આવો, વેલા જાગો મારી ઝોપડી આવો. વાહ.
એ રોમ, એ પ્રભુ, હું જઉં ભાઈ ઝોપડી માતા ઈ લે. આ મંચે મજા કહું, આ મોઢે મજા કહું લે. ઘર કુવાસીએ મજા કહું ભાઈ. ચોક દાઈનો જેવું ગોમ બધા રૂનું મેલીન તમારા રાયપુર ગામમાં ઓટો મારવા આવીએ છીએ તો એનો પરવાણ મારો રોમ રાખશે એવું કહું.
વાહ કોનાજી વાહ.
વિશાલ, તને મજા કહું ભાઈ.
ખમા તને માડી છે તારી.
આ મોઢે મજા કહું.